નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ઉનાળુ તલ વિશેની, કે ઉનાળુ પાકમાં ઘણા બધા વિસ્તારમાં તલનું વાવેતર થાય છે. એમાં આ વખતે પાણીની ઘણી બધી મર્યાદા છે એટલે વાવેતર ઓછું થશે, પણ જે વિસ્તારમાં તળ પાણી છે અથવા ડેમ વિસ્તાર છે કે જ્યાં કાંઠા વિસ્તાર, ડેમનો કાંઠો વિસ્તાર છે, ત્યાં બધી પાણીની સગવડતાના હિસાબે ઉનાળુ તલનું વાવેતર થશે. આમ જોઈએ તો સફેદ તલ અને કાળા તલ એમ બે પ્રકારના આવે છે. કાળા તલ છે એ ઔષધિ રીતે પણ ઘણા બધા સારા છે, પણ એ પાકવામાં લાંબો સમય રહેશે, એટલે ઉનાળુ નહીં વાવતા ચોમાસું પાક તરીકે કાળા તલની વધારે ભલામણ કરવામાં આવે છે. હવે સફેદ તલમાં વાત કરીએ તો મુખ્યત્વે એની જમીન અનુકૂળતા, કે જમીન જે છે એ મધ્યમ કાળી, ગોરાડું અને સારા નિતરવાળી જમીન અનુકૂળ આવે છે. વધુ પડતી ચીકણી જમીન છે કે પાણી સંગ્રહાયેલું રહે કે ભેજ રહે, એકદમ લેવલવાળી જમીન હોય કે પાયા પછી કે લાંબા સમયે હુકાતી હોય અથવા અંદર જવાતું હોય તો એવી જમીનમાં સુકારો આવવાની શક્યતા બહુ રહેશે કે એ તલને અનુકૂળ આવતી નથી. બીજું કે થોડીક એને ઢાળવાળી જમીન જોઈએ અથવા આપણે ક્યારા જે કરીએ એ ક્યારા છે પણ એ ઢાળવાળા હોય કે પાયા પછી તરત એમાં બીજે ત્રીજે દિવસે સુકાઈ જવું જોઈએ. તો આ રીતે જમીન અનુકૂળ આવે છે. બીજું કે આપણે આમ જોઈએ તો આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં, એમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાત છે તે એ બધા વિસ્તારમાં તલ માટે અનુકૂળતા હોય છે. બીજું તલની વેરાયટીની વાત કરીએ તો વેરાયટીમાં ગુજરાત તલ 1, ગુજરાત તલ 2 અને ગુજરાત તલ 3, આ ત્રણ વેરાયટી જે છે એ યુનિવર્સિટીના સંશોધન કરેલી વેરાયટી છે. ગુજરાત તલ 1 છે એ સોટિયો તલ થાય છે અને ઉપર સક્કડ તલ એટલે કે બૈઢા કે જે છે એ 6 બૈઢા બંધાય છે. જ્યારે ગુજરાત તલ 2 છે એ ડાળીવાળો તો વેરાયટી છે અને એમાં 4 બૈઢા હોય છે. અને ગુજરાત તલ 3 એટલે કે એનો દાણો ઓફ વ્હાઇટ હોય છે અને થોડોક મોટી સાઈઝનો હોય છે દાણો, અને બૈઢું પણ મોટી સાઈઝનું હોય છે. કે ઘણી વખત આપણે જોતા હોઈએ કે 2 નંબરમાં કોઈક છાંટો હોય તો છોડ કાઠાળો ઊંચો હોય અને મોટું બૈઢું હોય, એ 3 નંબરની વેરાયટી છે. આમાંથી કોઈ પણ વેરાયટી વાવી શકાય. એમાં 2 નંબર વેરાયટી છે એ આપણે સૌરાષ્ટ્ર માટે રફ એન્ડ ટફ, રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે અને ઉત્પાદનમાં પણ સારી છે. જે ડાળીવાળી વેરાયટી છે ઘાટી કરીને વાવવામાં આવે તો પણ એમાં એ હોટિયો તલ થઈ જાય છે. બીજું બિયારણના દરની વાત કરીએ તો બિયારણ અત્યારે ઉનાળામાં વિસ્તાર વાઇઝ અને વાવેતરના સમય પ્રમાણે કિલોથી 1.5 કિલો સુધી વીઘે નાખતા હોય છે. કે જેમ વહેલું વાવેતર કરે એમ વધુ બિયારણનો દર જતો હોય છે. કેમ કે તલ છે એ ઉનાળુ પાક છે. ઉનાળુ પાકમાં જેમ તાપમાન વધશે એમ ઉગાવો ઝડપી આવશે અને જેમ મોડું વાવેતર કરશો એમ બિયારણ ઓછું રાખવું પડશે અને મોડું હશે એમ વહેલું પાકે છે. કે જેમ કે 1 ફેબ્રુઆરીએ વાવેતર કરેલું હોય તો 95થી 96 દિવસ પાકવામાં લેશે. 15 ફેબ્રુઆરીએ વાવેતર કરેલું હોય તો 85થી 86 દિવસ પાકવામાં લેશે અને 1 માર્ચે વાવેતર કરેલું હોય તો 75થી 76 દિવસ લેશે. એટલે કે 1 ફેબ્રુઆરીએ જો વાવેતર કરેલું છે અને 15 ફેબ્રુઆરીએ કરેલું છે તો 15 દિવસ મોડું કરેલું છે તો સામે 10 દિવસ વહેલું પાકે છે, એટલે 5 દિવસ જ ફેર પડે છે. કે જ્યારે 1 માર્ચે વાવેતર કરે છે અને 1 ફેબ્રુઆરીનું વાવેતર કરે છે તો આમ 28 દિવસનો ફેર રહેશે. પાકવામાં 20 દિવસ વહેલું પાકે છે ઓલા કરતાં, એટલે કે 75-76 દિવસ લેશે, એટલે 8 દિવસ જ મોડું પાકે છે. એટલે આમ વાવેતરના દિવસો છે, જેમ તમે 15 ફેબ્રુઆરી પછી વાવેતર કરશો એમ અનુકૂળતા સારી રહેશે, ઉગાવો ઝડપી આવશે અને ઉગ્યા પછી ગ્રોથ પણ સારો થશે. બીજું કે પિયત વ્યવસ્થા છે કે એને કોરવાણ આપી અને બીજવાણ ચોથે પાંચમે દિવસે આપી દેવાનું. ત્યાર પછી ત્રીજું પિયત છે એ છોડ ડૂબતો બંધ થાય ત્યાર પછી એને ત્રીજું પિયત આપવાનું થાય છે. કેમ કે 5થી 6 પાંદડે થાય ત્યાર પછી ત્રીજું પિયત આપવાનું. ત્યાં સુધી પિયત જો આપવામાં આવશે અને ડૂબતા તલ પીશે તો તલ બધાય બળી જશે. એ વખતે પછાટે પાણી ભરાઈ રહે તો પણ તલ બળી જશે. એટલે તલ જે છે એક રીતે સેન્સિટિવ પાક છે, જીરુની જેમ જ. આ શરૂઆતની થોડીક જો કાળજી રાખી અને પાળા ઢક તલ થઈ ગયા પછી કોઈ એમાં ચિંતા રહેતી નથી. પણ શરૂઆતની બિયારણના દરથી લઈ અને વાવેતરનો સમય અને ત્યાર પછી ત્રીજું પિયત, આ ત્રણ કાળજી બહુ મહત્ત્વની છે. ત્યાર પછીની વાત કરીએ કે ખાતર માટે. ખાતર માટે તમે શેના વાળાનું છે એ મહત્ત્વનું છે. જો કપાસ કાઢેલો હોય અને હવે તલ વાવવાના હોય તેમાં પોષણ વધારે જોશે. જીરાવાળાનું હોય તો એમાં પોષણની બહુ જરૂરિયાત રહેશે નહીં. તોય છતાં 12-32-16 છે અથવા 20-20-0 છે કે ડીએપી છે, એની સાથે સલ્ફર છે અથવા માઇક્રોન્યુટ્રન્ટવાળું ખાતર છે અથવા એની સાથે એનપીકે કન્સોર્ટિયા છે કે ડીએપી હોય કે 12-32 હોય એ ખાતરની સાથે એનપીકે કન્સોર્ટિયા મિક્સ કરીને પણ વાવી શકાય. અને ત્યાર પછી જ્યારે ત્રીજું પિયત આપીએ ત્યારે બીજું પૂરતી ખાતર તરીકે પણ આપી શકાય. તો આ શરૂઆતમાં આપણે ધ્યાન રાખી અને તલનું વાવેતર કરીએ કે તલનું વાવેતર કરતી વખતે મેઇન તો આપણે ખાતર, બિયારણ, બીજું એમાં પટ કાંઈ મારવાનું થતો નથી, કેમ કે જે કાંઈ હોય એ ફૂગનાશક પાણી હારે પાવાનું થાય છે. બીજું કે નિંદામણનાશક તરીકે કે એ તલ છે એ ગોળ પાનનું છે એટલે એમાં પેન્ડીમિથાલિન સિવાય બીજું નિંદામણનાશક પણ ચાલતું નથી. એટલે પેન્ડીમિથાલિન એક પાઈ શકાય અથવા છાંટી શકાય. અમુક અમુક છે એ ગોલ 100 ml 4 વીઘે એમ જવા દેશે, પણ એમ બહુ એ કામે થોડુંક ઓછું કરે પણ એમ સામે નડતુંય નથી. એટલે પેન્ડીમિથાલિન નિંદામણનાશક તરીકે ચાલે.
ત્યાર પછી ખાતરમાં છે એ 12-32-16 કે 20-20-0 પણ આપી શકાય, એની સાથે એનપીકે કન્સોર્ટિયા પણ આપી શકાય. અને વેરાયટીમાં કીધું એ પ્રમાણે ગુજરાત 1 અથવા ગુજરાત 2નું પસંદ કરવાની રહે. અને જમીન છે એ સારા નિતરવાળી મધ્યમ કાળી જમીન એ વધારે અનુકૂળ આવશે. વધારે ચીકણી ભેજ સંગ્રહી રાખે એવી જમીનમાં તલ બગડવાની શક્યતા વધારે રહે છે. તો આ હતી ઉનાળુ તલ વિશેની માહિતી. આગલા વિડીયોમાં આપણે ઉનાળુ તલમાં આવતા રોગ અને જીવાત વિશેની માહિતી આપશું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.